હાલો નમસ્કાર મિત્રો, અમારા દર્શક મિત્રોનો બધાનું અમારી ચેનલમાં સ્વાગત છે. અને આપણે રેસીપીના ને વાડીના ને ખૂબ વિડીયા મૂક્યા મિત્રો, પરંતુ મને મારો શોખ છે સંગીતનો અને ખેતીવાડીનું ગમે તે કામ કરવું એ આપણે બહુ કાળજીથી જ કરવાનું હોય. મને નબળું તો ગમતું નથી ને કોઈથી આળસ ગમતી નથી, કારણ કે ગમે તે કામ આપણે હાથમાં લઈએ એ બેસ્ટ જ કરવાનું. અને હું તમામ મિત્રોને હું કહું છું કે તમે ગમે તે કામ કરો એ બેસ્ટ કરજો. કોઈ અભ્યાસ કરતા હોય તો અભ્યાસ પણ સંપૂર્ણ રીતે ધ્યાનથી વાંચીને કરવાનો. પછી ખેતી કરતા હોય તો ખંતથી કરવાની, વહેલા હાર જાગી જવાનું, કોઈથી આળસ નહીં કરવાની. ભગવાન તમને તમારા ધંધામાં બરકત આપશે, હું તમને ગેરંટી આપું. અને આજે તમને એક નવી આઈટમ રજૂ કરીએ આપણામાં. તો અમે અમારી બે ચેનલ છે, યાત્રાધામ પ્રવાસી અને Vanabhai Chauhan. તો અમે યાત્રાધામ પ્રવાસીમાં તો અનેક આવા વિડીયા અમે મૂક્યા છે, પરંતુ આ વનાભાઈ નામની ચેનલમાં આ પ્રકારનો એક વીડિયો નથી. એટલે આજ અમે ચોમાસાની શરૂઆત છે મિત્રો. ટોડે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રણ સાંભળ્યો ઓલી આવી અષાઢી બીજે. અને જ્યારે અહાડ મહિનો આવે, અહાડ ઉંબીએ લુંબીએ વદળ વેમળ ચોવળ એમ લાર મહેલીએ નીર જલે સલન નળીએ અંદર ગાંજ કરે ઘર ઉપર અજમાલ નાથું તણ કુંવર આલણ સોય તણી રત સંભરિયા. એમ અત્યારે મિત્રો ચોમાસાના ઘડિયાળા વાગે કાયમ મોરલો કળા કરી જાય અને મોરબની થનગાટ કરે મન મોરબની થનગાટ કરે, એમ મોરલા છે ને એ થનગાટ કરવા મળે છે અત્યારે વરસાદની રાહમાં રાહમાં. તો મિત્રો ટૂંક સમયમાં અને થોડા જ દિવસોમાં વરસાદ આવવાનો છે, આપણને આશા છે. પરંતુ આ મિત્રો મારા હાથમાં છે એ તમે જોઈ જુઓ. આ વાજિંત્ર આપણા પંથકની અંદર તમે હમણાં કોઈ જ નહીં નિહાળ્યું હોય. આ છે મિત્રો રાવણહથ્થો. અને પ્રથમ પહેલાં આ વાજિંત્ર રાવણે વગાડેલો, એટલે એની એના નામ ઉપરથી આનું નામ રાવણહથ્થો પડેલું. તો રાવણે ભગવાન શિવને રીઝાવવા માટે, શિવ તાંડવ ગાવા માટે અને એની સાથે સંગીતનો સૂર પુરાવા માટે આ રાવણહથ્થો બનાવેલો. અને રાવણહથ્થો એમ કહેવાય કે એને પોતાના હાથની નસો કાઢીને એના તાર બનાવ્યા હતા. ત્યારે આ રીતે મિત્રો કોઈ હજી આવા તાર લોખંડના એની શોધ નહીં થઈ હોય. અને આ છે મિત્રો સાંભળું આવે આની ઉપર, અને આ છે નાળિયેરની કાસલી, અને આ છે લાકડાની દાંડી, અને આ છે કામઠી, અને અહીંયા ઘોડાના વાળ હોય છે મિત્રો આ વાળ. અને અહીંયા છે ને ગુંદર જેવું સોંટાડેલું છે ને એ બેરજી છે. બેરજીમાં છે ને આ કામઠીના વાળ ગહો ને આવી રીતે તો જ અહીંયા તાર હારે આમ વાગે. તો આપણે મને બહુ આવડતું તો નથી, પણ એક નાનું એવું આપણે ગીત રજૂ કરીએ કે આ ચોમાસાના દિવસો હવે શરૂ થવાના છે, તો આભમાં કાયમને માટે વીજળી થાય છે, પણ વરસાદ રાતે આવતો નથી, ગરમી ખૂબ પડે, ફળિયામાં સૂવું પડે, પંખાની હવા ગોઠતી નથી અને દિવસે કાંઈકનું કાંઈક કામ કરવા જવું પડે, ખેતીનું કામ હોય, કાંઈ વાહન લઈને જવાનું હોય, તો રાતે આપણે આ સમયની અંદર આ આળહુ રત કહેવાય આપણી કાઠિયાવાડી ભાષામાં. આળહુ રતમાં પગ બહુ રાતે દુખે, કળ દુખતી હોય, આખું શરીર કળતું હોય મિત્રો. પરંતુ આ થોડા દિવસ આવું થશે અને વરસાદ આવી જાય પછી તમને એટલી બધી મજા આવશે. તો આપણે શરૂઆત કરીએ, જોતા રહેજો અમારો વિડીયો. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, હે ઝીણા ધરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાશું સાકરી રે. ભીંજાઈ હાથીને ભીંજાય ગોળલા રે, હે ભીંજાઈ હાથીને ભીંજાય ગોળલા રે, હે ભીંજાઈ હાથીનો બેસનાર સુબો ગુલાબી, કેમ કરી જાશો સાકરી રે.
ભીંજાઈ મેળીને ભીંજાઈ મોભિયા રે, ભીંજાઈ મેળીને ભીંજાઈ મોભિયા રે. હે ભીંજાઈ મેળીની બેસતલ રાણી ગુલાબી, નહીં રે જવા દવનો કરી રે. ભીંજાઈ અમને તમને વાલી તમારી નોકરી રે, એ તમને વાલી તમારી નોકરી રે. એ અમને વાલો તમારો જીવ ગુલાબી, નહીં જવા દવનો કરી રે. એ આપમાં ઝીણી ઝબૂકે વીજળી રે, હે સાંદો યુગો શોકમાં ઘાયલ, સાંદો યુગો શોકમાં. એ લેરીડા એ લેરીડા હરડું યાથમી હલાર શેરમાં હાયર ધણિયા. અર ઝાલાયા હિરડો નાઈ જૂથ કરી, ગુજરેશ્વર સામવી માથ ભરી, લીલા માથલડા કુરબાન કરી, મારે પાય વિનાની પીડ પડી. તારે કાજે મને તરસોડી હતી, તે દીથાને જને તાને નોતી ઠરી, મારા યાડેથી દૂધડિયા જડે પા, હે મારી લાજુ માયા જગ લૂંટ પડી.